આજરોજ મુસ્લિમ બિરદારો દ્વારા મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવી હતી. દાહોદ જિલ્લાના ઝાલોદ નગરમાં મુખ્ય માર્ગો પર ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. ઝાલોદ શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા હિન્દુ મુસ્લિમ ભાઈચારા સાથે મોહરમ પર્વની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે આજે જેમાં મુસ્લિમ સમાજના મોહરમ મહિનાના નવ અને દસમા દિવસે તાજિયાના જુલુસ કાઢવામાં આવે છે. શહેરના તમામ મુખ્ય માર્ગો પર જુલુસ નીકળ્યું હતું. સમગ્ર રાજ્યમાં આજે મુસ્લિમ બિરદારો દ્વારા મોહરમની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ઠેર ઠેર કલાત્મક તાજિયા બનાવી અને શહેરના માર્ગો પર જુલુસ કાઢવામાં આવ્યું છે. ત્યારે ઝાલોદ શહેરમાં મુસ્લિમ બિરદારો દ્વારા કલાત્મક તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું. ઝાલોદ શહેરના કસ્બા વિસ્તારથી શરૂઆત કરી મીઠા ચોક, કોળીવાડા, સ્વર્ણિમ સર્કલ, અર્બન બેંક સહિતના માર્ગો પર તાજિયાનું જુલુસ નીકળ્યું હતું. જ્યારે સ્વર્ણિમ સર્કલ પાસે આદિવાસી સમાજના લોકો દ્વારા તાજિયાનું સ્વાગત કરવામાં આવ્યું હતું, તેમજ પાણીની બોટલો આપવામાં આવી હતી. તેમજ આદિવાસી સમાજ દ્વારા ભાઈચારાનું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. તેમજ સમગ્ર તાજિયા દરમિયાન ઝાલોદ પોલીસ દ્વારા તકેદારીના ભાગરૂપે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. તેમજ પોલીસ દ્વારા ખૂબ સારો સાથ સહકાર આપવામાં આવ્યો હતો. Bureau report, Karjan Sandesh news, Jhalod.